નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. 21 લાખ પડાવનાર નકલી IAS પકડાયો. અર્પિત શાહ ઉર્ફે ઋષભ રેડ્ડી ઝડપાયો. નકલી IAS અમદાવાદ ખાતે રહેતો હતો. નકલી IAS બની વિસનગરના યુવકને છેતર્યો હતો. ફોન કરી કહ્યું તમારા મિત્રના ત્યાં ઇન્કમટેક્સ રેડ પાડી છે, તમારા મિત્રના 600 કરોડ મારી પાસે છે, પૈસા છોડાવવા હોય તો હું કહું એમ કરો કહી પૈસા પડાવ્યા હતા. ઇન્કમટેક્સની રેડ થતાં આર્થિક તકલીફ કહી પૈસા પડાવ્યા હતા. વિસનગરના કાંસાના દિનેશ પટેલ સાથે છેતરપિંડી થઈ હતી ફરિયાદ. સુરતના પિતા પુત્ર પટેલ જયંતિભાઈ અને કૌશિક પટેલે મિત્રતા કેળવી હતી. પોતાને ત્યાં ઇન્કમટેક્સની રેડને કારણે આર્થિક રીતે તૂટી ગયા હોવાની વાત કરી હતી. વકીલને આપવાના પણ પૈસા નથી કહી રૂપિયા 21.65 લાખ મેળવી લીધા હતા. પૈસા આપવા ના પડે તે માટે બીજા વ્યક્તિની ઠાર ગાડી પણ આપી હતી. ચેક આપ્યા પણ ખાતામાં સ્ટોપ બેલેન્સ કરાવી દીધું હતું. સમગ્ર મામલે કુલ 4 શખ્સો વિરુદ્ધ નોંધાઈ હતી પોલીસ ફરિયાદ. વિસનગર શહેર પોલીસ મથકે નોંધાઈ હતી ફરિયાદ. પ્રશંસનીય કામગીરી વિસનગર શહેર police station AN Gadhvi police inspector સહિત જેડી વસાવા પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ મહેશ અમરતભાઈ તેમજ રાહુલ જયંતિભાઈ દ્વારા કરવામાં આવી.